ફેમિલી કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે વ્યા છીએ ઘરેના, વાગી ગયા છે સર, કારણ કે આજે બીજું નોરતું છે. તો હેપી Navratri બધાને. અને અમારે મેડમ જો અત્યારે શાકભાજી બધું સુધારી રહ્યા છે. કેમ મેડમ?
તો આપણે વેલા હાર રાંધી નાખીને રાસ લેવાના છે, ગરબા ગાવા જવાનું છે, એટલે વેલા હાર રાંધીને કમ્પ્લીટ થઈ જાય પછી તૈયાર
હા, હવે બધું રેડી થઈ જશે. કેમ? હવે કાંઈ દુખો બુખો ન આવશે નહીં, કારણ હા
તૈયાર થઈ જવાનું. પછી રોજે રોજ ડેલી વેલા હાર રાંધવાનું લઈ લેવાનું, છ વાગે એટલે રાંધવા લઈ લેવાનું, એટલે સાડા છ પોણા સાત સાત વાગે એટલે બે જવાનું, એટલે કેમ કે તૈયારી કરવાની હોય ત્યાં
હા મજા આવે. કેમ?
અને આજે અમે તમને દેખાડશું. આજ તો અમે નાની નાની છોકરીઓ બધી ડ્રેસ પહેરવાનું છે, હજી કાંઈ નક્કી કર્યું જ નથી કે હું પહેરવું એમ છોકરીઓ કે.
હા, પ્રોગ્રામ એ કાંઈ ગોઠવ્યો નથી.
હમ પછી પછી ઓલું કરશું અમે રોજે રોજ બધી છોકરીઓ ભેગું થાય ને રોજે રોજ કયા પહેરવાનું હું પહેરવું ને એ બધું નક્કી થાય પછી. આજ કેમ કે આજે હજી બીજો દિવસ છે ને તે કોઈને ઓલું છે જ નહીં હજી.
કાલથી નોરતા જામે. કેમ? ત્રીજા નોરતાથી ત્રીજા નોરતાથી નોરતા જામે.
હમ
તો બસ બીજું તો કાંઈ નહીં ને, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય, દીવાબત્તી કરવા જવાની છે મઢે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને રાતે આવશે આજ તો બહુ મજા, કારણ કે કાલ તો આળા કરી ગયા. કેમ? કારણ કે કાલ પહેલો દિવસ હતો અને આમ આમ તો તે કાંઈ લેવાય એમ હતું નહીં ને બધા થાકી ગયેલા હતા ગરબા ઓલા કરીને કરી કે નહીં.
ન કર્યું.
તો હાલો બીજું કાંઈ નહીં, અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને વીડિયો ગમે તો લાઈક, શેર ને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો તો આપણે અહીં દીવાબત્તી કરી નાખી છે ઘરે, ગરબો બરબો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે જઈએ છીએ આપણે માતાજી બોસરાજીમાં. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ મઢે, કારણ કે મઢે તો દીવાબત્તી કરી નાખી છે કમ્પ્લીટ. તો જો આ રીતનો કંઈક મઢ અમારો છે બહુ મસ્ત, અને દીવાબત્તી કમ્પ્લીટ કરીને હવે સીધું આપણે જવાનું છે બોસરાજીમાં. તો ફટાફટ જઈએ આપણે બોસરાજીમાં. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો તમારે કાવ્યબેન આગળ આગળ દોડવા મળે ને જઈએ આપણે બોસરાજીમાં દર્શન કરીએ એવી, કારણ કે આપણે હાવ નજીકમાં છે બોસરાજીમાં, ચોકમાં છે. તો આપણે દર્શન કરીએ. કેમ કાવ્ય? અમારે કાવ્ય મૂન કૂતરા નાખી દે.
અહીંયા બિસ્કિટ ખીચામાં લઈ લો.
તો જો આપણે પહોંચી ગયા અત્યારે બોસરાજીમાં મંદિરે. તો ગરબી ગરબી પધરાવી દીધી છે અત્યારે ચોકમાં. તો આ અમારા ગામની ગરબી છે, કારણ કે જૂનામાં જૂની ગરબી. ને આ રીતનો કંઈક મંડપ નાખેલો છે ઉપર.
તમારા કાવ્યાબેન કરે છે અગરબત્તીને, આપણે પગે પગે લાગી લેવી. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે કરી લઈએ હવે દર્શન. પગે લાગીને ગયા છે શોખમાં, આવી ગયા છે આપણી શેરીમાં. કેટલું મસ્ત ડેકોરેશન છે. તો આવી ગયા આપણે અત્યારે શેરીમાં. અને બીજું તો કાંઈ નહીં, મેં તમને કીધું કારણ કે રાસ આજ રાતે લેવાનો છે અને બતાવીશું તમને, કારણ કે જાજુ નહીં પણ થોડો કટકા બતાવે, કારણ કે કોપીરાઇટ આવવાની થોડીક શક્યતા રહે એટલે. તો જોઈ દો, થઈ ગયું છે બધું કમ્પ્લેટ અમારે. તો બસ બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે એકટાણું કરી લઈએ, એકટાણું બેકટાણું વહેલા કરીને પછી બધી તૈયારી કરવી. અહીંયા સ્ટેરિયા બીરિયા કાઢવાના છે. અહીંયા અમારે સાઉન્ડવાળા ભાઈ જે હાજર છે નહીં, તો બસ હાલો તો એકટાણું કરી લઈએ આપણે. સર માત કી જય. આરતી ભવાની પૂરણ નમો આરતી. તો અત્યારે આપણે જો શોખમાં બહુચરાજી માની આરતી ઉતરી રહી છે, કારણ કે આજે બીજું નોરતું છે. પણ અંબે માત ભવાની દયા કરો ને અંબે, અંબે માત ભવાની દયા કરો ને અંબે માં. નમો આરતા ભવાની પૂરણ નમો આત્મા.
મારી કુરણ
ભૂતિયા શરણો ભૂતિયો નાગલૈયા, ભૂતિયા શરણો ભૂતિયો નાગલૈયા. મળી હાથિયા મળી હાથિયા બાપા શક્તિ જા, આજે ઉતરે મારે યારા કોલો ભાગ લે જા. મળી નવલા હોય મળી તારા નોરતા જા, એ વેલી વળજે મારા નોરતામાં મળે રમવા.
કી જય, દુર્ગા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, સીતારામ. તો ડબલ વાર સાથે પૂરું થઈ ગઈ આરતી અને બસ બીજું તો કાંઈ નહીં. અને હવે એનો વ્લોગ કરીશું પૂરો અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, બધાને હેપી Navratri. અને હવે અલગ અલગ વ્લોગ આવ્યા કરશે નવરાત્રિના, તો વિડીયો જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.